હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ,
હરે રામ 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 હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ.
ગોવિંદ ચલે આવો, ગોપાલ ચલે આવો,
ગોવિંદ ચલે આવો, ગોપાલ ચલે આવો.
હે મુરલીધર માધવ, નંદલાલ ચલે આવો. હે
મુરલીધર માધવ, નંદલાલ ચલે આવો.
હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ,
હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ,
હરે રામ હરે કૃષ્ણ,
હરે રામ હરે કૃષ્ણ,
હરે રામ હરે કૃષ્ણ,
હરે રામ હરે કૃષ્ણ.
શ્રી ભાગવત ભગવાન કી શ્રી દ્વારિકાધીશ
જય, કી જય,
શ્રી ગાયત્રી માત કી સબ સંતન કી પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.
જય, જય.
કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ભગવાન ઠાકોરજીના ચરણોમાં તેને યમ વાંગમય મૂર્તિ સ્વયં પરમાત્મા કૃષ્ણ દ્વાપર યુગના અંતકાલે પોતાનું દિવ્ય તેજ સ્વકીયમ યદ ભવત તેજો, હે ઉદ્ધવ, મારું દિવ્ય તેજ વેદવ્યાસ રચિત શ્રીમદ ભાગવતમાં પધરાવીને જાઉં છું અને કલિકાલમાં ભાગવત એ મારું વાંગમય સ્વરૂપ કહેવાશે. એ વાંગમય સ્વરૂપ ભગવાન ભાગવતજીના ચરણોમાં વ્યાસપીઠ અને વ્યાસપીઠ ઉપર અમારા વડીલ વક્તા પરમ પૂજનીય મનોજભાઈના ચરણોમાં આપણે સૌ જેની નિશ્રામાં રહીને એક ઉત્તમ લોક તરફની ગતિ કરી રહ્યા છે એવું પરમ પુનીત સાધુત્વ એટલે પૂજ્ય લાલબાપુ. ખૂબ સ્નેહ જેનો અમારી સાથે જોડાયેલો, અમારો સ્નેહ હોય કે ન હોય એનો અવિરત સ્નેહ રહે એવા તોરણિયાથી પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ. સૌ સંતોમાં અમને વડીલ તરીકે જેવો સંત મળ્યા દુધરેજ અમારે કણીરામ બાપુ, અન્ય સંતો ગોંડલથી આપ સાહેબ પધાર્યા છો. આપ સૌ વડીલ માતા પિતાઓ, આપ સૌને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. જેટલો અવાજ વાતોમાં કરતા હતા એટલો બોલો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપ સૌ ડાયરાને રામ રામ અને સૌ માવડીઓને નારાયણ. ગધેથડની આ દિવ્ય ધરામાં વાળા પરિવાર દ્વારા આટલો દિવ્ય મંગલ મહોત્સવ અને આ મહોત્સવમાં અમને સૌને સાક્ષી બનવા માટે થઈને જેમણે અમને સહભાગી બનાવ્યા એટલે પૂજ્ય બાપુનો અમે હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. વ્યાસપીઠની ક્ષમા ચાહું છું કે ગંગાના અવિરત આ ધારામાં અમે પથરાઓ ફેંકવા આવ્યા છીએ. આ ઘટનાને બહુ સમજી શકાય એવી છે એટલા માટે, કારણ કે અમે વ્યાસપીઠે બેઠા હોઈએ અને ત્યારે કોઈક વચમાં આવે એટલે શું દશા થાય અમને જ ખબર હોય. મનોજભાઈ પરિવાર આખાનો ખૂબ ભાવ હતો અને બાપુનો પણ એવો આગ્રહ હશે. બાપુ ગાડી અહીંયા ઊભી રખાવી મારી અને મને મેઇન ગેટથી લાવતા હતા. મેં કીધું હું વચ્ચે નહીં ચાલું, કથા ચાલે છે, કારણ કે આ સંસારમાં સૌથી અગત્યની ધારા હોય તો આપણી કથાની ધારાઓ છે. પરિવારનો ખૂબ આગ્રહ હતો. મને કહ્યું કે બાપુએ કહ્યું, હું બાપુ પાસે જઈને મેં કીધું ક્ષમા માગી લઈશ, પણ મને વચ્ચેથી નહીં જવા દો, મને સાઈડમાંથી લઈ જાઓ, કારણ કે કથા તૂટે એનાથી મોટો અપરાધ આ સંસારમાં બીજો કોઈ નથી. દેવી ભાગવતમાં લખ્યું છે કે ચાર જગ્યાએ ક્યારેય વિક્ષેપ ન કરવો. આપ સૌને મારી પ્રાર્થના છે, ચાર જગ્યાએ ક્યારેય વિક્ષેપ ન કરો. નિદ્રા ભંગ કથા છેદો. જ્યાં કોઈ શાંતિથી માણસ સૂતો હોય તો એની નિદ્રામાં ભંગ કરવો એ બ્રહ્મ હત્યા સમાન પાપ છે.
પતિ પત્નીના પ્રેમના એ સુંદર પ્રવાહમાં ક્યાંય તિરાડ પાડવી એ બ્રહ્મ હત્યા સમાન પાપ છે. બાળકોને પોતાના મા બાપથી જુદા કરી દેવા, મા બાપને બાળકોથી જુદા કરવા એ બ્રહ્મ હત્યા સમાન પાપ છે. અને આવી કથા ચાલતી હોય ત્યાં વિક્ષેપ કરો તો બ્રહ્મ હત્યા સમાન પાપ છે. માટે મારી પ્રાર્થના છે, જેટલા દિવસ બાકી છે અહીંયા સૌ સંતો અહીંયા પધારે, સૌ સંતોને આસન અપાઈ જાય, તો વ્યવસ્થાપકોએ પોતાની વ્યવસ્થાના ભાગરૂપે જગ્યા લઈને બેસી જવું. કથાની ધારા ન તોડશો ક્યારેય. કથા તો ગંગા છે આપણી. આટલું દિવ્ય ભગવાનનું વિગ્રહ અહીંયા બિરાજમાન હોય, પરમાત્માની અવિરત ધારા નીકળતી હોય. ભાગવતજીમાં લખ્યું છે કે કથા સાંભળે અને પછી મુક્તિની પાછળ દોડવાની જરૂર જ નથી. યસ્યા શ્રવણ માત્રેણ મુક્તિ કરતલે સ્થિતા. જે માણસ ભગવાનની કથા સાંભળે છે એને મુક્તિની પાછળ દોડવાની જરૂર નથી. જે ભગવાનની ભક્તિ કરે છે એને મુક્તિની અપેક્ષા રાખવાની જરૂર જ નથી. કેમ? કેમ કે આ સંસારમાં મુક્તિ એ ભક્તિની દાસી છે અને ભક્તિ એ મહારાણી છે. જ્યાં મહારાણી હોય ત્યાં દાસી તો હારે હોય હોય ને હોય જ, એમાં સંશય નથી વાલા ભક્તજનો. માટે પ્રભુની કથા સાંભળો. આજે આટલો રૂડો અવસર આપણને ભગવાને આપ્યો છે. પરમાત્માએ આપણા પર કૃપા કરી છે. ભગવાન આદિ શંકરાચાર્ય મહારાજ કહે છે, આ સંસારમાં ત્રણ વસ્તુ કેવલ પ્રભુના અનુગ્રહથી મળે. લોકો એમ કહે છે સંપત્તિ થઈ તો અમે તો કથા કરી. સંપત્તિ થાય તો કથા થાય જ નહીં. તમારા કેટલાય જન્મના પુણ્યનું ભાથું ભેગું થાય ત્યારે ભગવાન ભાગવતજી તમારા આંગણે પધારે. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન. પદ્મપુરાણ એમ કહે છે કે કેટલાય જન્મ જન્માંતર તમારા પુણ્ય ભેગા થાય ત્યારે તમને કથામાં જવાનો અવસર પ્રાપ્ત થાય. આ સંવાદ સામાન્ય માણસો નહીં, દેવર્ષિ નારદ અને સનતકુમારો કરે છે કે ભાગ્યમાં હોય તો કથા મળે. બાકી આ કથા તો સ્વર્ગ, સત્ય અને કૈલાસમાં પણ નથી. સ્વર્ગે સત્ય જ કૈલાસ છે, આમાં ક્યાંય કથા નથી. કથા તો કેવલ પ્રભુએ કૃપા કરી એટલે આપણને મળી છે. અને એમાં પણ કથા આ ભૂલોકમાં મળી, એમાં પણ મનુષ્યને જ મળી, માણસોને જ કથા મળી. યોનિઓ તો બહુ બધી છે. કેટલાય લોકો એવા છે જેને ઘરમાં કૂતરા પાળી રાખ્યા હશે, દરિયા કિનારે ફરવા લઈ જઈ શકે, પણ કથામાં ન લઈ આવી શકાય. કેમ? એને અધિકાર નથી. કથાનો તો કેવલ અધિકાર મનુષ્યને આપ્યો. દુર્લભમ ત્રયમેવેતદ દેવાનું ગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય. ભગવાન આદિ શંકરાચાર્ય મહારાજ વિવેક ચૂડામણીમાં લખે છે કે ત્રણ વસ્તુ કેવલ પ્રભુની કૃપાથી પ્રાપ્ત થાય. એક, માણસનો અવતાર મળે તો સમજવું આ ભગવાને મારા ઉપર અનુગ્રહ કર્યો છે. બીજું, માણસ બન્યા પછી કથા જેવો અથવા તો આપણને ભગવાનની ભક્તિનો જરાક રંગ ચડે તો સમજવું આ પ્રભુની કૃપાથી થયું છે. બાકી ઘણા બધા છે હજી ગામના બસ સ્ટેન્ડે બેઠા છે. પ્રભુની કૃપા થાય તો આપણને સત્સંગનો માર્ગ મળે. અને એક ત્રીજી વસ્તુ, જ્યારે પ્રભુનો અનુગ્રહ આપણા ઉપર થાય ત્યારે આપણને સંતોનો સંગ થાય. મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય. અને ગધેથડ વાળાઓ, અમને તો તમારી થોડીક ઈર્ષા થાય છે કે તમારા ગામમાં આવું તેજસ્વી ધામ બેઠું છે, સ્વયં ઉપાસના બેઠી છે, માં ગાયત્રીની ઉપાસના. આ સંસારમાં સૌથી શ્રેષ્ઠ ઉપાસના હોય તો માં ગાયત્રીની છે. કેમ કે ભાગવતજીમાં લખ્યું છે, શ્રીમદ ભાગવતનો વિસ્તાર ગાયત્રી મંત્રમાંથી થયો છે. ગાયત્રી મંત્રનો વિસ્તાર એ જ શ્રીમદ ભાગવત છે. તો પરમાત્માએ આપણા પર કૃપા કરીને આપણને મનુષ્ય બનાવ્યા. પણ એના કરતા વિશેષ વાત એ છે કે ભગવાને આજ અતિ કૃપા કરી તો પરમાત્માએ કથામાં આપણને બેસાડ્યા. એમની અતિ હરિ કૃપા જાહી પર હોઈ, અતિ હરિ કૃપા જાહી. રામચરિત માનસ એમ કહે છે, જેના ઉપર કૃપા હોય એને પરમાત્મા માણસ બનાવે, પણ જેના ઉપર અતિ કૃપા કરે એને ભગવાન એનો દાસ બનાવીને કથામાં બેસાડે છે. આજે આપણા પર પ્રભુની કૃપા વરસી છે અનાયાસેન. જે સંતોના દર્શન કરવા એક એક ધામમાં જાઓ તો અડધી જિંદગી વહી જાય, પણ લાલ બાપુનું સાનિધ્ય મળ્યું તો બધા સંતો એક હારે તમને અહીંયા મળ્યા, એક સાથે અહીંયા મળ્યા. તો પ્રભુએ આપણા ઉપર અતિ કૃપા કરી તો આજ આપણે અહીંયા બેઠા છીએ. ખૂબ સુંદર કથા ચાલતી હતી. ગર્ગાચાર્ય ઋષિએ કહ્યું કે હું નામ નહીં પાડું. બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે. ગર્ગાચાર્ય ઋષિ એમ કહે છે કે નંદરાય, હું શું કહું, બહુની સંતિ નામાની, આના કેટલા નામ છે?
ગુણ કર્માનુરૂપાણી, આના જેવા જેવા ગુણ હશે એવા એવા નામ સમાજમાં થશે. જેવી જેવી લીલાઓ કરશે, જેવા જેવા કામ કરશે, એવા એવા નામો પડશે ના. પણ પરમાત્માના નામકરણ સંસ્કારની કથા ચાલે છે. મારે આપ સૌને એટલી પ્રાર્થના કરીને મારી વાણીને વિરામ દેવો છે કે ભગવાનના અનેક નામો, તમે બધા એટલું તો સાંભળ્યું છે, ભગવાનના 1000 નામ છે. કેટલા લોકોએ સાંભળ્યું છે 1000 નામ છે? 1000 નામનું સાંભળ્યા તો કઈ નહીં, ખાલી એટલું તો સાંભળ્યું છે ને 1000 નામ છે. આમાંથી એક નામ તો એવું હશે જે તમને ગમતું હશે. તો જેટલી બાકી રહી છે જિંદગી, એ જિંદગીમાં તમને જે ભગવાનનું નામ ગમે, કૃષ્ણ ગમે તો કૃષ્ણ, રામ ગમે તો રામ, તમને જે ગમે તે, પણ બાકીની જિંદગી હવે ભગવાનમય વિતાવજો કે જેથી કરીને આપણું જે ગયું એ બધું ભૂંસાઈ જાય, નવું કંઈક લખાઈ જાય. આપણું જે ગયું તે ગયું, એને ભૂલી જાઓ, પણ નવું જે આવી રહ્યું છે એને કંઈક સારું નિર્માણ કરો. પ્રભુની કૃપાથી આજ આપણને આવો સત્સંગ સાંપડ્યો છે. આ લોકનું નાણું તમારી પાસે કદાચ આ લોકનું સુખ આપશે, પણ આ લોકનું નાણું તમને યોગ્ય રીતે વાપરતા આવડશે તો પરલોકનું પણ સુખ તમને આ નાણું આપશે. ઘણા કહેતા હોય છે કે પૈસાથી વ્યવસ્થાઓ થાય, તો વાત સાચી છે, પૈસાથી વ્યવસ્થા થાય, પણ એ વ્યવસ્થા પણ એવી કરવી જોઈએ કે ઉપર પણ વ્યવસ્થા અગાઉ થઈ જાય. એક યુવાન હતો બાબા, અને એ યુવાનને નાની ઉંમરે સંપત્તિ સાંપડી ગઈ. અને સંપત્તિ સાંપડી એટલે આપ સૌ સમજી શકો છો કે સંપત્તિ આવે એટલે મદ વગરની આવે જ નહીં, કારણ કે ભગવાને કહ્યું છે લક્ષ્મી બહુ મારાથી દૂર રહી નહીં શકે. સંપત્તિ સારા માર્ગે વપરાય તો સંપત્તિ ટકે છે. બાકી આપણા ગવડિયાઓની કહેવત છે કે એક આખી પેઢી મહેનત કરે ત્યારે બીજી પેઢી પૈસા ભાળે, એ બીજી પેઢી પૈસા ભેગા કરે, ત્રીજી પેઢી પૈસા વાપરે, પણ જો એ ત્રીજી પેઢીને વાપરતા ન આવડે ચોથી પેઢી વળી પાછી ભૂખે મરે. આપણી આ કહેવત છે. પણ આ સંસારે, આ પરિવારે અહીંયા આટલો મોટો મનોરથ પોતાની સંપત્તિથી કર્યો છે. આ સંપત્તિ વાપરી નથી, આ વાવી છે, અને એવી જગ્યાએ વાવી છે કે આ ઉગ્યા વગર નહીં રહે, આ ઉગશે જ, આજ નહીં તો કાલે. તો યુવાનને સંપત્તિ મળી ગઈ અને એટલો બધો મદથી આમ ફરવા લાગ્યો. એટલે એક વખત મહાત્માજી મળ્યા એને, તો એને કહ્યું કે ભાઈ, આ સંપત્તિ મળી છે તો સંપત્તિના મદમાં આટલો બધા ઘેલા ન બનો, કંઈક સારું કામ કરો.
કંઈક ઉપર લોકમાં સારું મળશે, બાકી આ ભેગું નહીં આવે કાંઈ. અને આ યુવાની અવસ્થા હતી એટલે અમુક અમુકને પિન ચોટી જાય, ચોટી જાય પછી ઉખડે જ નહીં. ત્યાં આને વળી પિન ચોટી ગઈ કે મારે તો આ બધું લઈ જ જવું છું ઉપર, લઈ કેમ ન જવાય, વ્યવસ્થા થઈ જ જાય. તો એમણે બધાને બોલાવ્યા, બહુ મોટા મોટા માણસોને, તર્ક વિતર્ક વાળાને બોલાવ્યા અને કીધું કે મને જે રસ્તો બતાવે કે આ સંપત્તિ ઉપર લઈ જવાનો, એને મારે એને મોઢે માગ્યું ઇનામ દેવું છે. બે પાંચ સંતો પણ બેઠા હતા. આ માણસે પોતાનો પ્રસ્તાવ રજૂ કર્યો. બધા લોકો તો વિચારે, ઘણા તો લેપટોપ લઈને આવ્યા હતા, એમાં ગોતતા હતા કે આમાં કઈ માર્ગ મળે ને, પણ સંતો બરાબર હતા. એમાંથી એક મહારાજ હસતા હતા. એટલે પેલો યુવાની મહારાજ પાસે જઈને ગયો અને કહે છે કે મહારાજ તમે હસો છો, તમને આનો રસ્તો ખબર છે કાંઈ? એટલે મહારાજે કીધું કે બીજું તો કાંઈ નહીં, મારે બે પ્રશ્ન કરવા છે, પછી રસ્તો બતાવું. તો એ તો રાજી થઈ ગયો કે આ મહારાજ પાસે રસ્તો છે. તો મહારાજને પૂછ્યું, કહે છે કે તમે પૂછો મને શું પ્રશ્ન છે. એટલે મહારાજે પૂછ્યું કે ભાઈ તમે આટલી સંપત્તિ છે તમારી પાસે, પણ તમે કોઈ દી અમેરિકામાં ફરવા ગયા? એટલે માણસે કીધું હા, અમેરિકા જઈ આવ્યો મહારાજ. તમે કોઈ દી લંડન ફરવા ગયા? તો કે દર ઓગસ્ટમાં જાય છે, ગુરુ પૂનમ જાય એટલે દર વખતે જાય. તમે કોઈ દી દુબઈ ગયા? એટલે પેલો માણસ યુવાન હતો ને ખીજાયો, મહારાજ તમને જરાય ભાન છે, જે અમેરિકા ગયો હોય દુબઈ ન ગયો હોય? તમારે પૂછવું છે એ કયો ને સારું. એટલે મહારાજે પૂછ્યું કે અમેરિકામાં જાવ તો ત્યાં કયો પૈસો ચાલે? તો કે ત્યાં ડોલર ચાલે. ત્યાં પાણીની બોટલ કેટલા રૂપિયાની મળે? તો કે છે 2 ડોલરની. તો કે આપણા કેટલા પૈસા થાય? આપણા 160 170 રૂપિયા થાય. તો 170 રૂપિયા આપણા થાય, પણ તમે એ માણસને 500 રૂપિયા આપો તો તમે એ તમને પાણી આપે? એટલે પેલો માણસ કહે છે મહારાજ તમને બુદ્ધિ જેવું છે કાંઈ? જે દેશમાં આપણે ગયા હોય ત્યાંનું નાણું હોય એ આપીએ તો આપે, નકર ન ચાલે. ત્યારે મહારાજે હસીને કીધું કે મારે પણ તમને એ જ કહેવું છે કે જે દેશમાં જે દેશનું નાણું ચાલતું હોય એ જ નાણું લઈને જવું જોઈએ. આ બધાય દેશમાં બધું નાણું ચાલે છે, ઉપરના લોકમાં પુણ્યની કરન્સી ચાલે છે, એ લઈને જાજો ભેગી. ઉપર પુણ્યની કરન્સી ચાલે છે. અને એ તમે જુઓ, અહીંથી અમેરિકા કે તમે બીજા કોઈ દેશમાં ફરવા જાઓ તો ત્યાં જઈને તમે પૈસા નથી કન્વર્ટ કરતા, તમે અહીંયાથી જ ખીચામાં નાખીને જાઓ છો. એમ તમારી પાસે જે નાણું છે એને પુણ્યમાં કન્વર્ટ કરીને પછી જાશો તો ઉપરના લોકમાં તમારી વ્યવસ્થા થશે, નકર કશું નહીં થાય. આજે ભગવાને આટલો સુંદર અવતાર આપ્યો છે. ભગવાનનું નામ લેજો, ઈશ્વરના નામથી આપણા બધા જ પાપો બળી જાય. ભાગવતજીનો છેલ્લો શ્લોક 18,000મો, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમન સ્તમ નમામિ હરિમ પરમ. ભગવાન, અમે સાંભળ્યું છે કે તમારા નામ માત્રથી બધા જ પાપો બળી જાય છે, તો બસ અમારી એટલી પ્રાર્થના છે કે જે યોનિમાં જન્મ થાય એ યોનિમાં તમારું નામ અમારી જીભ પર રહે એવી કૃપા કરજો કે તમારા નામથી બધા પાપો બળી જાય. તો બાપ, એ જ ભાવ સાથે ભગવાન નામ સંકીર્તન સાથે આપણા પાપો બળે અને ઠાકોરજી પાસે એટલી માગણી કરજો કે દરેક યોનિમાં, ખાલી માણસ છીએ ત્યારે નહીં, બધી જ યોનિમાં ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાયતે. હે ભગવાન, ભવે ભવ અમારી બુદ્ધિ તમારા ચરણારવિંદમાં લાગેલી રહે એવી કૃપા કરજો ઠાકોરજી. અને એ કૃપા થશે તો જ આપણો આ સંસારના ફેરાવો સફળ થશે. તો એવી દિવ્ય કથા જ્યારે આપણને મોક્ષ આપનારી, ભાગવતજી એમ કહે છે, એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. રાણાબાપુ, ઘણી વખત લોકો કહેતા હોય અમારે પિતૃ મોક્ષાર્થ કથા છે. પિતૃ મોક્ષાર્થ કથા જ ન કરવાની હોય. કેમ? જેના પિતૃઓનો મોક્ષ થાય ને એની ઘરે ભગવાન પધારે. વાલા ભક્તજનો, એની ઘરે ઠાકોરજી પધારતા હોય છે. તો આપણને પ્રશ્ન થશે કે જો પિતૃઓનો ઉદ્ધાર થઈ ગયો તો હવે આ કથા કોના માટે? આપણા માટે. આવનારી પેઢી નહીં કરે તો? હવે તો શ્રાદ્ધ બંધ કરી દીધા છે. બહુ ભણવા માંડ્યા એમાં શ્રાદ્ધ બંધ થઈ ગયા. પેલા 12-12 દિવસ આપણે બેસણા કરતા, હવે 2 કલાક થઈ ગયું છે. બધું શોર્ટ થઈ ગયું છે. યાદ રાખજો આ વાતને. આવનારી પેઢી આપણું કર્મકાંડ, આપણું તર્પણ વિધિ નહીં કરે તો મુક્તિ ક્યાં મળશે? એટલા માટે તમને અહીંયા આ સ્વયં ભાગવતજીની કથા તમને અહીંયા સદેહે મુક્તિ દેવા માટે આવી છે. તો આ ભાગવતની કથા સાંભળી આપ સૌનું મંગલ થાય, આ પરિવારનું ભગવાન ખૂબ મંગલ કરે એ જ ભાવના સાથે પૂજ્ય બાપુનો ખૂબ પુનઃ આભાર વ્યક્ત કરીએ કે એમણે અમને આવા અવસરમાં સદભાગી સાક્ષી બનાવ્યા. સૌ સંતોના ચરણોમાં, મારા માતા પિતા ગુરુદેવના ચરણોમાં પ્રણામ. આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમ ચેતનાને પ્રણામ. તમને બધાને ખૂબ જાજા કરીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. દ્વારિકાનો નાથ મારો,
હાલો બાપજી, હવે એક કડી.
તમે મને માયા લગાડી મારા વાલા,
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 સામે મને માયા લગાડી રે,
મને માયા લગાડી રે.
કાને મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
રાધાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
રાધાનો શ્યામ મારો રાજા રણ છોડે છે, એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
મને માયા લગાડી રે.
ખૂબ ખૂબ ધન્યતા અનુભવીએ છીએ પૂજ્ય લાલ બાપુની પાવન સાનિધ્યમાં વિવિધ ઐશ્વર્યોનું દર્શન આપણને અહીંયા થઈ રહ્યું છે. વિવિધ વિભૂતિઓનું દર્શન, એમના સત્સંગનો મહાલાભ આપ સૌને, આપણને સૌને થઈ રહ્યો છે. આપણે ખૂબ ખૂબ ધન્યતા અનુભવીએ છીએ અને પધારેલા પૂજ્ય સંતોનું, પૂજ્ય જીગ્નેશ દાદાને બધાનું હૃદયના ભાવથી મેં હાર્દિક સ્વાગત કરીએ છીએ. બાપ, ખૂબ ખૂબ આપ બધાનો પ્રેમ, અમારે લાલ બાપુનું તપનું એવું આકર્ષણ, કર્ષતિ ઇતિ કૃષ્ણ, એમ અમારે નંદકુંવર માના અમારા લાલ બાપુનું એવું આકર્ષણ છે કે આપણે બધા જ અહીંયા વારંવાર બધા સંતો, ઋષિઓ, મહાપુરુષો પધારે છે. આજે સવારની સત્સંગ સભામાં લાલ બાપુએ કહ્યું કે હું મારા સંતોને પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે એવા આશીર્વાદ આપજો કે મારી જે સાધના છે એ અખંડ અખંડ અને અખંડ રહે બાપ. અને મારે પૂજ્ય મૂળદાસ બાપુએ કીધું કે બાપુ જે સાધના કરી રહ્યા છે એ એમના માટે તો ઠીક છે, પણ આપણા બધાના કલ્યાણ માટે કરી રહ્યા છે, એ આપણા બધાનું સૌભાગ્ય છે બાપ. તો ખૂબ ખૂબ ધન્ય હો. અને પૂજ્ય બાપુના શ્રી ચરણોમાં પાવન વંદન સાથે પધારેલા સૌ સંતોના ચરણોમાં પણ આપણે સહર્ષ ભાવ સાથે આપણે વંદન કરીએ છીએ બાપ.
હરે રામ હરે રામ.